અહીંયા ગુજરાતીમાં છે કા, તો અહીંયા એક નંબર આમ માસડાના પૈસા વસૂલ એમ. માસડામાં બેસવાની મજા જ અલગ છે. ઉપરથી લોકેશન પણ એમ. અહીંથી ચડવામાં તમને બતાવવા માટે સ્પેશિયલ. એ હે ગઈ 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 ગઈ. હેલો દોસ્તો, તો શેરસી વાઇબ્સમાં તમારું સ્વાગત છે. ઘણા સમય પછી લાંબો વ્લોગ આપણે મૂકીએ છીએ અને એમાં પણ ગુજરાતીમાં પહેલી વાર. તો જોઈએ કે gujarati vlog આપણો ચાલે કે નહીં, લોકોને પસંદ પડે છે કે નહીં. તો પહેલો વિડીયો આપણો ગુજરાતીમાં, તો બન્યા રહેજો. અત્યારે હું મારા ભાઈના ખેતરમાં આવ્યો છું અને અહીંયા બેઠો તો શાંતિથી, અને આપણું ખેતરમાં સામે છે, ત્યાં કામ ચાલી રહ્યું છે. મેં કીધું એક આટો મારી આવીએ આગળ, તો જોઈએ આગળ શું છે શું નહીં. આગળ હમણાં ચોમાસું છે એટલે નદી આવી હશે મસ્ત, તો ચાલો જઈએ ત્યાં. તો પહોંચી ગયા આપણે નીચે, મારા ખેતરથી નજીક જ છે. અને જોઈએ થોડું થોડું પાણી હજી આવ્યું. ફૂલ વરસાદ આવ્યા પછી અહીંયા ઉપર સુધી પાણી આવી જાય, તો એ નજારો પણ આપણે જોશું. ડેઈલી વ્લોગ મૂકશું. હવે હિન્દીમાં મૂક્યા કે ગુજરાતીમાં એ ખબર નથી, તો મૂકશું એ ફાઇનલ છે. તો ચાલો આગળ જઈએ આપણે. અને અત્યારે તો આમાં મગર કે કંઈ નથી, પણ થોડા સમય પછી જેમ પાણી વધશે એમ મગર આવી જશે. મગરોને એટલે તમે વાત જવા દો એટલી મગર અહીંયા હોય. આપણે હાલતા રસ્તામાં ગમે ત્યાં બાઇક લઈને જાવ તો પણ ધ્યાન રાખવું પડે, એટલો અહીંયા મગરનો ત્રાસ થઈ જશે. તો અત્યારે તો શાંતિ છે, બાકી આવી રીતના પાણીની નજીક પણ હું એ સમય પર ન ચાલી શકું. અત્યારે એટલો કોઈ પ્રોબ્લેમ નથી, એક પણ મગર આ સાઈડ જોવા નથી મળી. તો ચાલો આપણે આગળ જઈએ. અહીંથી જે ઉપરનો ભાગ છે, વાં સીડી દેખાય, એ મારા ભાઈનું ખેતર છે. અમારું ઓલી સાઈડ છે, આ નદી કન્ટિન્યુ જાય એ સાઈડ જ અમારું ખેતર છે. અમારે આંબાનો બગીચો છે કેસર, અને મારા ભાઈને બધાના આજુબાજુ ખેતર છે, એ બધા અલગ અલગ પાકોની ખેતી કરે. તો આપણે આગળનો નજારો આનાથી પણ બેસ્ટ હશે, કેમ કે આગળથી ડેમ ચાલુ થઈ જાય. અત્યારે હું બતાવી નહીં શકું કેમ કે આગળ આપણે જઈ ના શકીએ. તો ચાલો જેટલું સારું હું તમને દેખાડવાનો પ્રયત્ન કરું બને એટલું. I feel like landed in heaven. મને એવું લાગી રહ્યું છે કે હું સ્વર્ગમાં આવી ગયો છું. તો તમને પણ એક નજારો બતાવું અહીંનો. પહેલાં વિચારી લઉં કે કયો એંગલ શૂટ થાય, પછી મસ્ત એક સિનેમેટિક પણ બનાવશું. આને ખરેખર ગામડું એટલે મસ્ત એમ કે ગામડાનું જીવન આફડું વખાણાતું નથી સિટી કરતાં. તો ચાલો જોઈએ આપણે.
એક અવાજ તમને પાણીનો પણ સંભળાવું, કેમ કે એનો અવાજ પણ સાંભળવાની કંઈક અલગ જ મજા હોય છે. તો ચાલો પાસે આવી જઈએ આપણે. વરસાદ આવ્યા પછી આમ શું કહેવાય કે everything is close there after the rain, મતલબ ઉપરથી જ્યારે ફૂલ વરસાદ આવશે, મતલબ કે અહીંયા વરસાદ હોય અને ઉપર ના હોય તો એટલું પાણી ના આવે, પણ જ્યાંથી નદી આવતી હોય એ બધું પાણી ભેગું થઈને આવે. તો કહેવાનો મતલબ કે અહીંયા આવવાની પણ કોઈ જગ્યા નહીં રહે એમ, એટલું પાણી આવી જશે. હું તમને બતાવું ઝૂમ કરીને કે ઓલા પથ્થર જ્યાં સુધી દેખાય એ સુધી, પછી અહીંયા હું ઊભો ત્યાં સુધી. એનું કારણ મેઇન વસ્તુ તો એ છે કે આ જે સામેની નદી મેં તમને સિનેમેટિકમાં બતાવી, એવી જ રીતે બીજી નદી આ સાઈડથી આવે છે. ચાલો આપણે આગળ જોઈએ. તો જ્યારે બે નદીનો પ્રવાહ એકસાથે ભેગો થાય, એમાં પણ ઉપર જંગલમાંથી પાણી આવે એટલે એ નજારો પણ કંઈક અલગ હોય અને પાણી પણ એટલું જ હોય. તો ચાલો હું તમને બતાવું. વિડીયોમાં પહેલાં મેં મગરની વાત કરી હતી કે આ સાઈડ મગર બહુ હોય. ઘણા લોકોને એમ થતું હશે કે ઘણા ફેક સમજતા હશે, તો તમારી સામે જ હું તમને બે મગર બતાવું. પાસે જવું પડશે મારે, અમારે તો ડેઈલીનું છે એટલે કોઈ પ્રોબ્લેમ નથી. અને ક્યાંક એવું પણ લાગી રહ્યું છે કે આ મગર જે છે ને એ માંસાહારી નથી. જો એક અહીંયા છે, એક અહીંયા છે. થોડું પાણી આવવા દ્યો, પછી આ બધામાં અમે ઉપરથી ભાઈના ખેતરમાંથી જોશું, મગરો આ બધામાં હશે. તો આવા કંઈક ગામડાના સીન હોય. અને હજી પણ તમને મને એવું લાગે છે કે મગર જોવાનું મન થયું તો આપણે થોડા નજીક જાય, કેમ કે અહીં તો પાણી આવી ગયું, આગળ આપણે જવું નથી. હજી બહુ લોગ મૂકવાના છે અને તમને બતાવવાનું છે. એકદમ શાંતિથી એનો રૂટીન જ એ પ્રમાણે હોય, અમને તો અનુભવ છે એટલે કે શાંતિથી એનું બેસવાનું જ હોય, બીજું કંઈ ના હોય, એને હલવાનું પણ નહીં ત્યાંથી.
આવા ટાઈમે ખાસ પ્રકારે બહાર નીકળે, બાકી તો એ પાણીમાં જ હોય. ચોમાસાના ઓલમોસ્ટ મને ખબર નથી, પણ વીસ પચીસ દિવસ અથવા મહિનો પણ થઈ ગયો હશે ચોમાસું ચાલુ થયું એનું. તો પિક્ચર is still pending, મતલબ કે હજી પિક્ચર તો આખું બાકી છે, વરસાદ એટલો બધો થયો નથી. તો સારોથી વરસાદ આવ્યા પછીના જે સીન હશે ને, મતલબ એક નંબર. અત્યારે મગર હું તમને એકદમ પરફેક્ટ રીતે બતાવે, પણ ફોનનો એટલો ઝૂમિંગ પાવર એટલો છે નહીં, એટલે તમને અહીંથી પાછું જઈ પણ ના શકાય. તમે જોવો, આ છેલ્લો કાંઠો છે, ત્યાં ઊભીને હું શૂટ કરી શકું, પણ થોડો વરસાદ વધી જાય પછી હું તમને બતાવીશ કે કઈ રીતે મગર શું કરે, શું ટાઈમ લેપ્સ પર વિડીયો શૂટ કરશું આપણે અને જોશું કે મગરનું શું હોય શું નહીં.
ओ देखिए देखिए देखिए, वो वो वो
અને આ જગ્યા તમે જોઈ શકો કેટલી ખતરનાક લાગે અહીંયા. અને સામે પણ એક મગર છે. આ રસ્તો જો એકદમ પાણીની આશે.
देखिए नीचे कितना पानी बह रहा है। हमें बहुत संभल कर जाना होगा। नदी तो सक्रिय है लेकिन धारा बहुत तेज है।
હું ડૂબીએ હું ડૂબીએ એ હે ગઈ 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 ગઈ.
અહીંયા ઉપર ચડીએ થોડી ચડવાઈ દે આપણે.
અવાજ કર્યો ને આપણે એ ખોટું. જો હવે બાળક જાય. Landing successfully landing.
तू रोकेगा मेरे को, मेरे को तू रोकेगा? चल जा, रोक ले बेटा।
यहाँ पर काफी मगरमच्छ हैं, मगर पानी अभी बहुत ठंडा है। साल के
ચાલો તો આપણે હવે અહીંથી જ જવાનું છે.
ओ, लगता है यही नदी है। ओ, चलिए हम आगे चलते हैं। नदी के सहारे आगे बढ़ना बहुत अच्छा रहता है, लेकिन इसका ये मतलब नहीं कि आप तेजी से उसे पार भी कर जाएंगे। अगर इसके अंदर गिरे तो आपकी बहुत ही बुरी मौत होगी।
આ મારા ભાઈનું ખેતર છે, ઉપરવાળું અને આ નીચેનું, બંને સાઈડ એને લોકેશન લાગે છે. આ જે નાનો કટકું છે ને ખેતરનું, અહીં પણ નદી છે અને મોટા ખેતરમાં ઓલી સાઈડ પણ છે. બહુ બેસ્ટ લોકેશનવાળી જગ્યા છે. અમારે પણ આગળ પાછળ નદી છે, પણ એ લોકેશન પણ મસ્ત છે. તો વરસાદ હવે આવે આપણે નીકળીએ. ફોન પણ વોટરપ્રૂફ છે નહીં. હલ્લીભાઈ પલરી જાય.
ગાડી પછી લઈ આવીશું કાલ. અને અહીંયા ખેતરની વચ્ચોવચ્ચ પક્ષીઓ બેઠા છે. આ તો આપણે અહીંના નોર્મલ પક્ષી છે, બાકી હમણાં થોડા દિવસો પહેલાં બહારથી બહારથી પણ તમે અમારે ભણવામાં પણ આવતું કે ઘણા પક્ષીઓ છે આખી ભારતમાં ઘણા બધી જગ્યાએ જાય છે અને પાછો એનો સમય આવે એટલે પાછા એના ઇલાકામાં વહી જાય. તો એવી રીતે અહીંયા પણ એ પક્ષી આવ્યા, પણ આપણે આટો મારવા આવીએ એટલે એ નીકળી જાય. ને આ આપણા અહીંના વરસાદ ને અચાનક હુમલા કિયા તો હમ યહાં પર બેઠને આ ગયે.
ગધના ગુજરાતીમાં હતું.
અહીંયા ગુજરાતીમાં છે કા, તો અહીંયા એક નંબર આમ માસડાના પૈસા વસૂલ એમ. માસડામાં બેસવાની મજા જ અલગ છે. ઉપરથી લોકેશન પણ એમ. અહીંથી હું તમને બતાવું, સામે માતાજીનું મંદિર છે પર્વત પર. અહીંયા સામે ડેમ આવી ગયો. પછી આ સાઈડ પણ એક નદી છે અને આ સાઈડ પણ એક નદી છે. અને આ બધા અમારા ભાઈઓના ખેતર. આ પાછળની એક નંબર લોકેશન. આ ભાઈ ફૂલ મોજમાં છે અત્યારે. વરસાદ આવતો તો પણ આની સાઈઝ હજી થોડી નાની પડે એટલે પાણી અહીંયા સુધી આવી જાય. નીચે પણ બેસવાનું છે. હાલો હવે અહીંથી ઉતરવું પડશે અમારે, કેમ કે હવે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો. હવે અત્યારે બપોરના બે વાગ્યા છે અને હવે વ્લોગને એન્ડ કરવો છે. તો એ એ પહેલાં આપણે બતાવી દઈએ કે અમારો આંબાનો બગીચો કેવો છે, શું છે, પછી વ્લોગને એન્ડ કરીએ અને કાલથી ડેઈલી વ્લોગ આપણે મૂકશું અને આપણા બગીચા વિશે જ બધું હશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરશો તો મારા આગળના વ્લોગ જોવામાં થોડુંક સરળતા રહેશે. તો ચાલો હવે હું તમને બતાવું કે આ જે નીચેનો ભાગ છે એમાં આ બધી લાઈન છે એ અલગ અલગ જાતો છે બધી આંબાની, અને આ સાઈડ બધા કેસર છે, આ બધા પણ કેસર અને ઉપર પણ કેસર. તો આવી રીતના ટોટલ સત્તરસો ઝાડ અમે નાખેલા છે કેસરના. કાલે આપણે ઇન્ડો ઇઝરાયલ ટેકનોલોજી વિશે સમજશું કે એટલા ટૂંકા ગાળે કઈ રીતે કલમ નખાય અને કઈ રીતે એનું કટિંગ કરાય એ બધી ચર્ચા પણ કરશું. તો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.